તો પછી અમે અહીંયા આવ્યા હોલેન લઈને, એવારને ક્યાં હોલેન બગોદર લઈને આવ્યા આમ મોઢવાડા આપણે ભાઈ ખંભાળિયા છે ને, પોરબંદર ખંભાળિયા રોડ ઉપર છે. ત્યાં જો આ પાવડા બનાવવા આવ્યા, હાથીને એવું, આ ઘોડીને પછી આ રૂલ ને એવું રૂલ બનાવવા આવ્યા. તો ત્યાં છે જો આમ જય દ્વારકાધીશ ખેતી ઓજાર બનાવે, એના મોબાઈલ નંબર એ આમાં છે. હરીશભાઈ એક તો છે ને એક રામભાઈ મોઢવાડિયા, બાણું સો બાવન તોતેર ત્રીસ બે મોબાઈલ નંબર છે. આ બધા હાથીના ઓજાર અહીંયા બનાવે. વરસાદી ચાલુ હોય અને અહીંયા જો આ રૂલ બનાવ્યું આપણે બેરિંગ વાળું, આ અંદર બેરિંગ આવે અહીંયા, એટલે આ ધૂળ પણ ન પડે. આ તઈની એટલું અંદર રાખે ને ગાળો, એટલે ત્યાં જો આ પાવડા બનાવ્યા એના આ દાઢા, આવા દાઢા ક્યાંય કોઈ નહીં બનાવી. જ્યાં સિંગલ બોલ વાળા દાઢા એક જ બનાવે. જો આમાં એક જ પાનું લગાડવું પડે તો એવારના કે એક જ પાનું જોઈએ આમ બહાર આની, એટલે તમારે બે બોલ, બે જ બોલ આવે ને ખુલી જાય. તો અમારે આના પાવડા બનાવવા હતા, લાવ્યા ને જો આ રામભાઈ. રામભાઈ હું હું હાથી બનાવો?
રાબ, દાંતી, પાછલી, સીટીઓ, હોળી થાંભલાની, ડેલા, ગ્રીલું,
ટેલર ગ્રીલ બધું,
ટેલર કલર કરી દઈએ, નવું બનાવી દઈએ.
ટેલર નવું બનાવો, તે
એટલે અમે નથી બનાવતા, બનાવીએ ને તો બનાવવું.
ટેલરી બનાવીએ, કારણ કે ટેલરી બનાવીએ તો ભાઈ ના ઓજારી બધું બનાવે. આ ડેલાને તમને બતાવીએ જરા ત્યાં જો આમાં. અને હું તો કોડ કહેવાય ને લવારનું કહીએ તો હાલે. આવા ડેલા પણ બનાવે ત્યાં. ત્યાં આ ડેલા છે, ગેલ્વેનાઇટના ડેલા છે. તમારે ડેલા બનાવવા હોય ને તોય. અને મોબાઈલ નંબર એ ઉમાં બતાવ્યા ને રામભાઈ બોલી દે. રામભાઈ બોલો તો.
બાણું છ બાવન
બાણું સો બાવન
બાણું તે ત્રણસો બે ત્રણસો બે.
તાઉતેર તાઉતેર ત્રણસો બે. તો અહીં બગવદર હે, એવા ને કે બગવદર હે આમાં લીરબાઈ પેટ્રોલ પંપ ને હે ને એના બાજુમાં. તો અમે અહીંયા બનાવવા આવીએ, તમારે આ બનાવવા હોય ને ત્યાં આવજો. જો અત્યારે અમારે રાત છે ને એવા કે રાત છે એટલે નકર તો આ કોઈ માનીએ નહીં. એવાર કે રાત કાયમ હોય એટલે લગભગ વરસાદ ચાલુ થઈ. જો આ લેમ્પમાં દેખાય વરસાદ, આ કંઈ ફુવારો કે નથી ગોઠ્યો, નકર તો એ કહે કે આ ફુવારો ગોઠ્યો. જો આમ વરસાદ જ છે આ, એને આમ વરસાદ ચાલુ છે. પછી આ કેટલા વાગ્યા ને આ બીજા મોબાઈલમાં તમને બતાવીએ. નવ ને પંચાવન, ગુરુવાર ને ત્રીસ તારીખ ઓક્ટોબર. જો આ દેખાય અત્યારે વાગ્યા નવ ને પંચાવન, દસ વાગ્યા ચાલુ થયો વરસાદ. જો આમ દેખાય એને કે દસ વાગ્યા એટલે આ ચાલુ રહી. આ કે ને કે પાંત્રીસ ટકા ને ચાલીસ ટકા નુકસાની થાય, આ સો ટકા નુકસાની થાય. અમારે પાંચમો દી આ વર્ષે એને કાયમ રાતે આવે. આ નગર આ આંધળીને આવને દેખાય નહીં, એને કે આ દેખાય નહીં. આ કે આપણે વાવડ સાંભળ્યા કે ત્રીસ ટકા ને પાંત્રીસ ટકા નુકસાની છે. અહીં આવો તો ખબર પડે કેટલા ટકા છે. આ જમીન જાડી એટલે આમ દેખાતું નથી. આ જો આમ વરસાદ વરસે.
એના કા વરસાદ વરસે. પછી જો આ ગાયું માટે હે ને તાઈવાન મકાઈનું આવે, મકાઈ અને હેરડીનું ક્રોસ, મક્કા અને ગન્ના ક્રોસ કિયા. તાઈવાન આ ચીનમાંથી આવેલું, મકાઈ જેવું જ થાય. આપણે ફોટા ને વિડીયામાં તો એવું જ, અને આમાં કંઈ કાંટા બાટા કાંઈ નથી થતા. એટલે જો આ છે યુપીમાંથી મગાવ્યું, હું વારના કે યુપીને એમ વારના કે અમુક અમુક તો પચાસ રૂપિયા કે એક ઘાંડીના, આ તો ત્રણ રૂપિયા અહીં પૂગી, પણ એ વારના કે એક ગાંઠ આવે ને એટલી ગાંઠ એક જ આપે, એના પચાસ રૂપિયા કે પચાસ ને ત્રીસ ને એવા એમ. તો મોરથી આનું કરાય ગાયુંનું ને ઘોડાને બરધું, કારણ કે આ પાલા જ બધા બગડી ગયા, સરકાર કંઈ દેવાનું નથી, એને કે દેવાનું નથી. પછી જો આ મકાઈ લઈ આવ્યા મણે, જવાર લઈ આવ્યા અડધો મણ, ગુંદરી, એટલે આ એ વાવી લેજો બધા, ઓહાણ આવે કે ના આવે તો વીડિયો મૂકીએ કે એ વાવી લેજો, ને કે પાલા થડી ગયા અને કોકને એમાં કદાચ બેસ્યા છે ને ઢાંક્યા છે તો એ તો ઉખેરી નાખીએ, ભાવ એવા લે. એટલે આ ખડ હે ને ગાયું ભેહું બરધું ઘોડા એને બારી મહિના આ ખવડાવો ને ડાલે, પછી પાછું ઓર્ગેનિક, કારણ કે આમાં તમે ગાયુંનું ખાતર નાખી દો ને, ગાયુંનું ખાતર ને ગૌમૂત્ર, એટલે કાંઈ બીજું જોઈએ જ નહીં. અમુક અમુક ખાઈ બે બે વર્ષથી આ એક જ ખવડાવે, બીજું કંઈ નથી ખવડાવતા. એટલે આપણે મગાવ્યું એને કે આપણે મગાવ્યું બે અઢી હજાર આ મગાવ્યું ને એક બે અઢી હજાર બીજું હોય તો એવું હે ભાઈ. વારના કે આ થાય ને એટલે આપણે કેવું થયું હોય તો વીડિયો મૂક્યું. એટલે આ જવાર ને મકાઈને વેલારા વાવી જવાય, કારણ કે પાલા જ બગડી ગયા, એટલે ગાયું ને ભેહું ને ઘોડા ને બરધું વાળા હે વેલું વાવી જવાય. આપણે એ મોરથી જો આ મુહૂર્ત કરીએ, કારણ કે અમારે તો મોરથી જ હોય ગાયું ને ઘોડા ને બરધું ને પંખી ને કૂતરા ને અમારે તો એ મોરથી અમારે ભગવાન હોય. એટલે અમારું ખાવાનું મોરથી નથી કર્યું, એનું કર્યું. એના કાંઈ એનું કરવું ને, કારણ કે એને કંઈ કહેવાય નહીં કે તમે અઠવાડિયું દહ દી જારવજો, એને અઠવાડિયું દહ દી જારવજો કે અમારા આ માઈ બાપ અમારે સરકાર હે તે જે હમણે આ પાક વીમો નથી દીધો ને અમારા ઓલા ભાવ ડિપ્રેસના નેવું હજાર નથી દીધા, આણે જ ન કહેવાય ને. જો આ અમારા મજૂર છોકરા હે ઝીણકા ઝીણકા, એવડા કેવડા બે બે ચાર ચાર મહિના નહીં હે કા, એને એક આમાં પાંચ છ મહિનાની હે, એક દસ મહિનાની હે. આ મોટી છે, આ દસ મહિનાની હે, ઓલો પાંચ મહિના. જો આને સેવડો દીધો ખાય. આ અમારી મેરે કાંઈક ભાવ આવે તો આને દિયા સેટ આવ્યા ઉજ્જૈનથી, એ મધ્યપ્રદેશમાં ઉજ્જૈનને બાજુમાંથી.
તો યાર ના કે ત્યાંથી સેટ આવ્યા. જો આમ કેટલા જણા હે, ઘણા બધા. જો આમ ચૌદ જણા હે માંડવી કાદુમાં વીણે, એના કામ ચૌદ જણા હે. તો જો આમાં માંડવી વીણે વરસ મેં જે આવે તો આને વરે શું દઈએ અમે? આવ્યા હતા મજૂરી હાટું તે ખેડૂતને કંઈક ભાવ આવતો હોય તો આને દઈએ તો સારી રીતે રિયત ખરી. એ ખેડૂતને આવતા હોય તો આને દઈએ એ વાર ના કે હજાર આઠો વીણવાના ને પાંચેક હજાર અમારે માંડવીને કરી દઈએ ને, એને પાંચેક હજાર કરી દઈએ ને તો આને રૂપિયા વાળા થઈ જાય. જો એટલા બધા ન દે એને કે માંડવી વીણે કાદુમાંથી વીણે. આમાં કંઈ કાયમ એ વાર ને આજ રાતે હતો એને કે ઇંચ દોઢ ઇંચ બે ઇંચ ઇંચ દોઢ ઇંચ તે એવો એ તો આને રાજકારણી દેખાતો નથી. હજી તો કહે કે ત્રીસ પાંત્રીસ ટકા નુકસાન અહીં હોય, સો ટકા નુકસાન હા માંડવીને હોય. યાર ને માંડવીને એમાં પાલા તો પૂરા જ થઈ ગયા. અમારે મેન વસ્તુ એ જ છે. અમારે માંડવી કરતાં આ પાલો વધારે વાલો હોય ખેડૂને, કારણ કે ગાયું ઘોડાને બરધુન ભેહોન એને ખવડાવવું હું ઘણા આમ બીનું દીકરી રો હોય તો એને હરમ નથી આવતી, એને એને હરમ નથી આવતી. જો અમારે અહીંયા મોરલાન કુકડાન છે, આમાં કંઈ પૈસા નથી દેતા એને, આ કંઈ દેતા નથી, આને ખાલી પાયરા હજ. આ અમે કંઈ આના ઈંડા કે માંસ કે અમે કાંઈ નથી ખાતા, એને અમે કંઈ ખાતાય નથી, એને કાંઈ નહીં. એને આ મોરલાન જો આને પાયર્યા કે ખેડૂત ધરમ છે ને ખેડૂત પારવા. એને કે જો આ બે હતા તો એક તો જંગલમાં વયો ગયો, આ હાંજે વયો જાય જંગલમાં ને સવારે આવે પાછો. હજી એક ઝીણકો પણ છે. એટલે અમારે કંઈ એવું નથી કે પૈસા ભેરા જ કરવા તમારે નથી, એને કે પૈસા ભેરા જ કરવા. જો અમારે ઉજ્જૈનથી આવ્યા છે. જો એવડી બેન છે ઝીણકી દસ મહિનાની ત્યાં રમાય, એક અહીંયા પાંચ છ મહિનાનો હોય. એ બધા જો માંડવી વીણે. જો મોરલા ના આ કંઈ રૂપિયા નથી દેતા, આને કંઈ હવાર જ નથી. આ નાના નાના હતા ને તે દી એમ એક ભાઈએ બે નાના હતા તે દી અમને લાખ હવા લાખ રૂપિયા કીધા હતા કે આના મોરલાને આપીએ. મેં કીધું ના ભાઈ, આ તો રાષ્ટ્રીય પ્રાણી છે, કારણ કે અમારી પાસે રૂપિયાની કિંમત ન હોય, આની કિંમત હોય. હવે એ તો અમારે આંગળે ઊભા હોય તો રૂપારા લાગે. જો આમ રોટલી નાખી તો જો રોટલી સવારમાં નાખે, આ એ રોટલી ઘડીને નાખવી પડે. એ સણાનું ખરિયું ખા એને કે આમાં યુવારના કે પાલો બધોય પલરી ગયા હોય ને બધાયને, એટલે કંઈક સસ્તો જડત કે ખવડાવત. એટલે ઈ ઈ પાલા આમ આમ અમારે હતું કે આમ પાલા આવ્યા હતા અમારે તો અહીંયા મગોટું કહીએ એને કે મગોટું હે ને માણા ખાઈ લે એવું હતું, પણ અવારામાં ભગવાન નહીં, આમાં એને નજર લાગી ગઈ. આપણે નથી બોલતા ના એટલે એને કે આપણે કંઈ બોલતા નથી ના. મને હે કે લગભગ પંદર વર્ષથી એની જ ભાવ હે મગફળીના. એને કે પંદર વર્ષથી વચમાં ત્રીજે વરે વરે કંઈક આવ્યા હતા તેરસો ને ચૌદસો ને એ કોક કોકને, બાકી તો બારસો ને અગિયારસો ને આ હજાર જ. આ પંદર વર્ષ પહેલાંના ભાવ છે. તો આવું છે બા. એ વારના કે આપણે તમને એક રાજાશાહીના વખતનો માસ્તરનો પગાર હતો ને, એ પગાર તમને હમણાં બતાવીએ, તમે જોજો. તો આ ખેડૂને એને માં આ નોકરી કરે સરકારી, એને ભથ્થું જડે, એને મોંઘવારી નડે, એને બધુંય નડે, તો અમને ના નડે? અમને કેમ નથી નડતા? ખાતરના ભાવ ચાર ગણા કરી દીધા, ટ્રેક્ટરોના કરી દીધા, ડીઝલના કરી દીધા, બધીના ભાવ ડબલ કરી, ડબલ નહીં ચાર ગણા વધારી દીધા. તો આમાં નાના ખેડૂત સીમાત ખેડૂતો જીવ્યા જીવા નથી રહ્યા. અમુક અમુક છે એ મોટા તો હજી કરી લે એનું. પછી આ તમને વસલા વાંઘાના છે ને એની લગ્નની કેટલો ખર્ચ આવે એ તમને હું બતાવું હમણાં. જોઈ લ્યો, અમારે ઊભા હતી આવો જો આમ કોપી ટુ કોપી. હા, આની થોડા અમારા દાદાના ને પરદાદાના ને ઓલા દાદાના ને ઓલા દાદાના ને અમારા બાપના ને અમારા ને બધાને ઢળડા કર્યા. આને થોડું કહેવાય કે પંદર દી રહી ગયો ખાવાનું. આપણી માંડવી પલરી ગઈ, કેમ કે માંડવી પલરી ગઈ એમ તો જોઈ લ્યો. આમ હું આવ્યો તો મોરલા થઈને જોવો, આને જ ખાલી હાલવાનું જ હોય એને. આને તો નત ફિલ્મ જોવા જવું, નત ક્યાંય ફેરવા જવું, કે નત દારૂ પીવો, કે નત જુગાર રમવું, નત પાન ખાવું, નત ફાકી ની સિગરેટ બીડી કુલ કાંઈ નહીં, કાંઈ લઈ ન જાય કોઈ. આનના ઊભા હોય. એટલે આનો આને તો અમારે ખવડાવવું જ પડે. અમે ઓરિજિનલ છત્રીના દીકરા હે ને ઓરિજિનલ ખેડૂના પેટના હે. એટલે બાકી તો કરોડપતિ બની ગયા ને અને હાંભું નથી જોતા. એના દાદાએ અને એના બાપ દાદાએ બધાને આને હાંક્યા. અમારે આની કંઈ જરૂર નથી. જેની મારે ત્રણ ટ્રેક્ટર હોય એને કામ જરૂર હોય. અમારી મારા ખતરનું હતું સ્વરાજ પચા પચા જોન ડિયર હે સાઠ દસ હે ફોર બાય ફોર, હવાર થાય તો સો વીઘામાં હાલે એવું એને એવું છે. પછી ઓટોમેટિક ખેતરમાં મૂકી દો એટલે એકલું હાલે. જ્યાં ઊભું જીપીએસ ચાલુ થાય હમણાં એના હાટું ખડવા આવે એટલે એને કે જીપીએસમાં ચાલુ થાય હમણાં પાવડા આખશે, પાવડા જીપીએસથી ખત યાર ના કે ખડ એના હાટું અહીં વાવવું. જો અહીં માંડવી પડ્યું હા, ગલા ઢાકેલા હે.
અને આ વ્યવહારના આગળ અહીંથી ચાલુ થાય જીપીએસમાં, એટલે વ્યવહારના આવું છે ભાઈ, આને ખવડાવવું જ પડે. આને ન કહેવાય કે અઠવાડિયું જાળવી ગયું. એને કે જો આમ પાવડાવું મેં પણ આ જીપીએસનું કામ સારું. જો હમણાં અમારે માટી ઘોડી લેવા જાય, આમાં આ ખાતર વાવ્યું તો જીપીએસથી, પછી માંડવી વાવી, પછી માંડવી પાડી જીપીએસથી, ને હવે જીપીએસ ચાલુ થાય પાવડામાં. આમાં જો આમાં નકર ક્યાંય હાર નથી દેખાતી, એ હરના આમાં ક્યાંય હાર નથી દેખાતી ટ્રેક્ટર વાયલાથી. તો હમણાં હાર દેખાડીએ, એ વારને કે હાર બતાવીએ અમને. અહીં મકાઈ ગન્ના ખડ છે ને એ લેવા મકાઈનું ને હૈડીનું ક્રોસ, એટલે એ અહીં વાવી દઈએ આ વિઘાકનું. બાકી તો બીજું ઘણું વાવવું, આમ જવાર ને મકાઈને લઈ આવ્યા કે આના હાટું તો વાવવું જ પડીએ. એટલે અમે તો ગમે એમ કરીને જગતના તાત કહેવાય એટલે પૂરું કરી જાય, પણ તમારો પત્તો કપાઈ જાય જો સો ટકા પાક વીમો ન દીધો અને નેવું હજાર ખાતામાં ન નાખ્યા ને, એટલે સમજી લીજો અંગ્રેજોની શરૂઆત ગુજરાતમાંથી થઈ હતી, કોંગ્રેસ જવાની શરૂઆત ગુજરાતમાં જ થઈ હતી, અને ભાજપ જવાની શરૂઆત તો થઈ ગઈ હતી પોરબંદરથી, પણ અર્જુનભાઈ પાછો વરે ભાજપ લઈ આવ્યો. અને અમે આખું વીસીને દીધા. આપણે ફોન નતો કર્યો તો એ કીધું કે અર્જુનભાઈને દેજો મત, બધાય દેજો. અમે પ્રસાર કરતા હતા, અમે કહેતા હતા અમે ભાજપ વાળા, એવું નથી કે કોંગ્રેસ વાળા કે આપ વાળા, હું નથી એને કે હું છે જ નહીં. આપણે મત કોઈ દી ભાજપ સિવાય દીધો જ નથી, ગમે એ ઉભે ભાજપ જ હોય. આજુ ખરે અર્જુનભાઈ આવ્યા એટલે આપણે હતું ગર્વ હે, કારણ મુખ્યમંત્રી થાય ને કાં તો કૃષિ મંત્રી થાય. તેને બદલે આમણે સિંહ પારવાને દઈ દીધું અર્જુનભાઈની. તો અહીં હું અમારે સિંહ પારીને કરું, સિંહ પારીને કાં અમારા જીવથી વાલા ગાયું ને ઘોડાને બધું ખવડાવવા ધૂળ પડી તમારે સિંહમાં. યાર કહે દીપડા લેવાથી પંદરસો કરોડ રૂપિયા વાપર્યા ને અહીં ખેડૂત નથી દેવાતા. તમે જીવો એમાંય તમારે ધૂળ પડી. એને કે પંદરસો કરોડ દીપડામાં વાપર્યા ને અહીં બરડા અભયારણ્ય બનાવવું ને ત્યાં રૂપિયા વાપરવા ને સિંહ દિવસ ઉજવ્યો. અહીં મુખ્યમંત્રી આવ્યો તે સાત આઠ કરોડ વાપરી નાખ્યા સો કરવામાં જિલ્લાનું ઓલા ગુજરાતનું કંઈક પંદરમી ઓગસ્ટમાં. તો અહીંયા આમાં કરડાવો ને આમાં કાં તમને કરડે, પછી જાય આથી કરે ને હાવ એવા વાવડ હાંભરે આપણે કે કહે કે ત્રીસ ને પાંત્રીસ ટકા દેવી, એને કે ત્રીસ પાંત્રીસ ટકા ડેમેજ છે. આમ ત્રીસ પાંત્રીસ ટકા ને હોય સો ટકા મગોટું હોય ને માંડવી તો એંસી નેવું ટકા, નકર તમે લઈ જાઓ બધી ચૌદો ને પચાસ ભાવની બધી તોરી જાવ ને મગોટાને અલગ આપી દેજો. એને માંડવી બધી આ લીલી સૂકી જે કાંઈ હોય ચૌદો ને બાવનની બધી તોરી જાવ જેટલી થાય એટલી, જેટલા ખેડૂની, અને પાલાના નેવું નેવું હજાર રૂપિયા આપી દો એટલે અમે અમારું રોડવી લઈએ.
જો આ ઘાસ મગાવ્યું તો ઘાસ ઉગી ગયું એમને, એમને એમ ઉગી ગયું. એને કે જો આ કાતરી આવે એમ એક એક ગાંઠે જ આપી, પણ આ ઉગી ગયો અહીં પૂગ્યું દાદા. એને કે આમાં ઉગી ગયું, હવે તો લાગી જાય એમ તો. આમાં કીડીયું સડે એટલે મીઠું બહુ છે. એને કે ટ્રાન્સપોર્ટવાળા કહેતા હતા અમારે આમાં કીડીયું બહુ સડી ગયું કે આ આમાં હે શું? એટલે મેં કીધું આમાં ખડ, તો કે ખડ નહીં, આમાં તો કંઈક બીજું છે. એટલે મેં કીધું આમાં હેરડી અને ગન્ના ને હેરડીનું આવે. જો આમ પીડા પીડા ઉગી ગયું. એ કોથરામાં પીડા પીડા જો આ કૂટા નીકળી ગયા. આમ લગભગમાં જો બધા ઉગી ગયા. આને કાંઈ ગાંઠે ગાંઠે એમ ફૂટે. જો લાગે કાંઈક સારી જ વસ્તુ. જો આ આમ જ સોંપવાનું એ કે એને આમ જ સોંપાય, અને આમ સોંપે ને તો ન લાગે, આમ સોંપી દઈએ લાગી જાય. બે બેહાડી દેવાના. આમ અઢી બાય અઢી ને એ તો ત્રણ બાય કહેતા હતા, અઢી ત્રણ બાય. તો અમે સોંપીએ કે આમ લગાડીએ ને એ કહેશું. જો આ રીતે પછી આપણે મકાઈનું ને ગન્નાનું એવું ખડ છે, હવે પોસું એમ તો, પણ હવે મીઠું થાય કે કેવું થાય. આમ જો અત્યારેથી ઉગી ગયું, ઉગી ગઈ પોસું એમ ખટારામાં આવ્યું તો ત્યાંથી પૂગ્યું ત્યાં અહીં ઉગી ગયું ઘણા એમાં. આ રીતે જો આમ સાહ કર્યા સેવીની જારીએ ગણખર બે હવા બે ફૂટ અઢી ફૂટ એવું સોંપીએ. આમે હવા બે અઢી થાય સેવી છે એટલે. જો આમ જીપીએસ સાહ કર્યા, પાવડા જીપીએસથી હાલતું હતું જોન ડિયર, જોન ડિયર. આમાં જો કાદુ ઉડે હટાણે, આ ખડમાં કાંઈ નહીં કરવું પડે. અટાણે સાટા પડે છે ચાલુ છે. જો આ બાજુ તો વરહે એને કોક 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 અમારે ચાલુ થયો. તો જો આ ઢાકેલા પડ્યા ને આ બધા રાંધણ અનાજ જેવા થઈ ગયા, આમાં કંઈ છે નહીં. એને કાં જો આમ સોંપીએ. હા, પણ પછી વાંથી બહારથી આવ્યું એટલે સોંપવું પડ્યું, નકર આમાં ખાતર ભરીને સોંપવું હતું. પણ આમ પાવડાને સાહ કરી જીપીએસ ચાલુ કરીને જો આમ મૂક્યું હતું. એટલે પહેલાં જીપીએસથી ખાતર વાવ્યું હતું, પછી જીપીએસથી માંડવી વાવી, પછી જીપીએસથી માંડવી પાડી, પછી જીપીએસથી પાવડા આવી ગયા. હવે જવારને મકાઈને આ બાજુ આમ વાવવામાં વચમાં હે ખરી, અહીં ખડ વાવવું એક બીજું, એને એક બીજું ખડ આવે એ બી હજી વાર છે. પાંચ સાત દી પછી આમાં કંઈક ટીપું પડી જાય ને તો વરસાદ વાળું.
એને આમાં ખાતર ભરીને વાવવું હતું, પણ હવે પછી આ તો વરસાદ આવ્યો એટલે જો આમ કાદું જ ઉડે. એ કે ને આમ પાંત્રીસ ટકા ને ત્રીસ ટકા. આ જો પાંત્રીસ ને ત્રીસ નહીં ને હોય સો ટકા કે પૂરા થઈ ગયા. આ જો આમ આ જઈને વળી અહીં મરી ગયો. આ જો એના આમાં ક્યાંક આવી ગયું હલરમાં કે આવી ગયું તો મરી ગયું. આ ખેડૂ આમાં આ મોટના મોંમાં આમાં રખડે બધા. આ જો આમાં ગલ્લા પીડ્યા ને, આ પાલો આ ઢાકેલા હે એટલા, બાકી તો ખેતરમાં પીડ્યા. સમજો દેખાય. આ આ ખાતર થઈ ગયા, આ પૂરું થઈ ગયું, આમાં કંઈ છે નહીં. એના આ પૂરું થઈ ગયું, આ ખાતર થઈ ગયા બધા હે ને. આ જો આ કંઈ પાલો બાલો કારો મય થઈ ગયો ને, કારો મય. જો હજી તો આ કેદી કાઢવા દી છે. અને પાછા તો કહે કે ના ના ખેડૂને ત્રીસ ને પાંત્રીસ ટકા નુકસાન છે. ખેડૂને ત્રીસ ને પાંત્રીસ ટકા માંડવી વધીએ વધીએ તો યાર ના કે વધીએ તો આવું છે ભાઈ. યાર ના કે ખેડૂત જો આમાં હોય સો ટકા વીમો ના આપે ને તો ખેડૂ કાંઈક આત્મહત્યા કરીએ. નાના ખેડૂ છે ને, મોટાઓને તો કામ જમીન મોટી હોય તો કોઈક વ્યાજીને કંઈ ગણના ને પીડ્યા બે વીઘા વેચ નાખે તો પોહાય. બે પાંચ વીઘા વેચે તો હોય જ એટલી, પાંચ દસ વીઘા તો ખાઈ હું એના કે ખાઈ હું. જો આવરીએ સોંપીએ જો આવું ખડ છે આમાં દબાવી અને આ એક એક જ કાંડી છે, પણ આ લગાડવી જોઈએ આમ જ. જો એક એક જ ગાંઠ આપી આમ લગાડવી, આમ લગાડે ને તો ન થાય. ક્યાંક આમ ઉથમી લગાડે તો ના ઉગે, આમ લગાડે તો ઉગે. પણ આ જો આ બધા એમાં કૂટા નીકળી ગયા, કારણ કે આ બહારથી આવે એટલે મોડું પી ગયું. જો આમ બધીમાં કૂટા હાલી ગયા ને આમાં આ હાલી જાય અમને. ડોન આમ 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 આ કોરા હાલાય બારોબાર. એક તો હજી આમાં વરસાદ ને સરકાર ભાઠા મારે ને તું ક્યાં હમણાં ગીરો આમ નીકળ. હાલે ડોન હાલ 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 હાલો બસ. જો અમારે એટલું કે કૂતરા સમજે તો આ કૂતરાથી હલકા કહેવાય ને એમ સરકારમાં. એને આ કૂતરા સમજે ને કીધું કે બહાર નીકળી જા, વરસાદ હે એટલે આ બગડીએ. તો સરકારમાં હે એ કૂતરાઓથી નબળી વસ્તુ કહેવાય ને, એ તોય નથી સમજતા. રાયડ્યું નાખે ખેડૂ, આમ ખેડૂત દીકરીઓ બીનું દીકરીઓ ઘણી રો હોય, ધ્રુવ કે ધ્રુવ કે શેડાવાળી. એના કે શેડાવાળીને આમ યુટ્યુબમાં મેં જોયું કે રોવે જ ને, એને થોડું કાંઈ જોયું કે આવા ધમાકા ખીમ્યા હોય. એને તો આ પાલા જોઈને કે અવાર અમારે ગાયુંનું બળદુનું કામ થઈ ગયું ઘોડાઓનું. એને બદલે આની ખાતર બનાવી દીધું, ખાતર બનાવી દીધું ને આરામ દીકરા કહે કે હજી સર્વે કરવું. હવે આમ સર્વે કર્યા જેવું છે જ નહીં કાંઈ. તમારે દેવું હોય ને તો એ અમારો હક છે. એક સર્વે કર્યા જેવું રહ્યું જ નથી.